સો છોતેર પાંચસો ચાર પાંચ તેમજ ત્રણસો સિત્યોતેર મુજબની જાહેરાત આ કામના ભોગ બનનાર બેન છે જેમની ઉંમર પંદર વર્ષ અને બે માસ છે અને એમના સતત આ કામના આરોપી છે નીતિનભાઈ વાળન કે જે વાળનનું કામ કરે છે એમની ઉપર નીચે પડોશી હતા ફ્લેટમાં એટલે એમની ઓળખાણ થયેલી અને એમ છોકરી સાથે ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એ દરમિયાન એકબીજાનો સંપર્ક થયેલો સગીર સગીરભાઈની છોકરી સાથે અને એની સાથે છોકરીને પછી નીતિનભાઈએ એમની સાથે ઓળખતા હતા બ્યુટી પાર્લરનું કામ કરતા મધુબેન છે એમને ત્યાં જગ્યા હોવાથી ત્યાં અવારનવાર લઈ જતા હતા અને ત્યાં એમની સાથે શારીરિક સંબંધ રાખતા હતા અને અકુદરતી સંબંધ પણ રાખેલા અને આ બાબતે ફરિયાદ આપવામાં આવેલી અને આરોપીને અટક કરવામાં આવેલા છે હાલ બંને આરોપી નીતિનભાઈ અને મધુબેન પોલીસ કસ્ટડીમાં છે છોકરીની ઉંમર છે તો આ કામ પૈસા આપતા તા કે ધમકી આપીને ના ધમકી આપીને તો તપાસ દરમિયાન જણાઈ આવશે હાલ તપાસ ચાલુ છે પરંતુ છોકરીને સગીર હોયનો લાભ ઉઠાવી આ કામના આરોપીએ ઇન્સ્ટાગ્રામમાં જે કે મેસેજો કર્યા છે એની પણ તપાસ થશે અને વિગતવારની ઉંડાણપૂર્વક કયા કયા મેસેજો કેવા પ્રકારના મેસેજો છે એની તપાસ બી કરી રહ્યા છે એટલે હાલ પૂરતું તો એવું કહી શકાય કે છોકરીનો ઉંમરનો ફાયદો ઉઠાવી બાળપણનો અને એની સાથે શારીરિક કૃત્ય કરેલું છે જે બદલ ગુનો દાખલ કરવાનો છે સમગ્ર કિસ્સો એવો હતો કે એના ફાધર છે એના પિતાજી સગીરભાઈની છોકરીના એમને ખબર પડેલી કે આ છોકરી મારી છે ઇન્સ્ટાગ્રામમાં મેસેજો અવારનવાર કરે છે અને એ બાબતે એમને જાણ થતા કે આ મેસેજો દિગર્સ પ્રકારના છે અને આ કામના જેણે મેસેજો કરેલા છે એ પણ આરોપી નીતિન છે એમના પડોશીઓ એમને ખબર હતી કે નીતિન ભાઈ કોણ છે શું છે એટલે એ રીતે એમને ધ્યાન પર આવેલું છે તો વાણંદની મુખ્ય નીતિન ભાઈની મુખ્ય ભૂમિકા આ કામના ભોગ બનનાર છે એનું શારીરિક શોષણ કરવાનું અને એના પોપટનો લાભ ઉઠાવી એનો ઉપયોગ કરેલાનું જણાઈ આવે છે બ્યુટી પાર્લર વાળા સંપર્ક તો એમને ઓળખતા હતા અને એકબીજાના પ્રોફેશન એટલે ધંધાના લીધે એકબીજાની ઓળખાણ થઈ રહી નીતિન અને મધુબેનને એ રીતે એકબીજાના સંબંધો છે બીજું કોઈ મહિલા આરોપીનો રોલ કહી શકાય કારણ કે એ આ કામના આરોપીને ભોગ બનનાર બંનેની ઉંમરમાં ઘણો તફાવત હતો એટલે એમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ આ રીતે સંબંધો રાખેને એમને રૂમ આપતા હતા અને અંદર જતા હતા રૂમ અંદરથી બંધ થઈ જાય તો સ્વાભાવિક છે કે એક સ્ત્રી તરીકે એમને ખબર જ હોવી જોઈએ કે આ આ કૃત્ય શું કરતા હશે તો એમને સહભાગી છે ગુનામાં આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન ત્રણસો સિત્યોતેર પાંચસો છ તથા પોક્સો એક કલમ છ સત્તર મુજબનો ગુનો દાખલ કર